નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકોટ છે તેનું વિંછિયામાં આજે કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને થોડાક સમય પહેલાં કોળી સમાજના એક વ્યક્તિ છે તેની હત્યા થઈ હતી અને ત્યારબાદ આ સમાજ ખૂબ નારાજ થયો હતો અને પોલીસ અને સમાજના કેટલાક લોકોના વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. ઘનશ્યામભાઈ રાજપરા નામના વ્યક્તિની હત્યા થઈ હતી અને વિંછિયા પોલીસ સ્ટેશન છે ત્યાં જ ઘર્ષણની ઘટના બની હતી, પથ્થરમારાની પણ ઘટના બની હતી અને તે સમયે પોલીસ દ્વારા જે લોકોએ પથ્થરમારો કર્યો હતો તેમના પર ગુનો પણ દાખલ કર્યો હતો અને આ મામલો ઘણા સમયથી ચર્ચામાં હતો અને તેના વચ્ચે વિંછિયામાં કોળી સમાજના જે લોકો છે તે આજે મોટી સંખ્યામાં ભેગા થવા જઈ રહ્યા છે અને જે પ્રકારે અમે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે તે મુજબ પોલીસ છે તેનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ 4 ડીવાયએસપી છે, 10 પોલીસ ઇન્સ્પેક્ટર છે, 17 સબ ઇન્સ્પેક્ટર છે, 370 પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ છે, 168 છે તે જીઆરડી અને હોમગાર્ડના જવાનો મૂકવામાં આવે છે. એમ કુલ 570થી 580 આસપાસ પોલીસ જે સ્ટાફ છે તેમનો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જે પ્રકારે કેમેરામેનને વિનંતી કરું કે આપણે સીધે સીધા દ્રશ્યો બતાવવામાં આવે. અંદાજિત 50થી 70 હજાર જેટલી પબ્લિક ભેગી થઈ શકે તેવું અત્યારે એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને 4 વાગ્યા આસપાસ છે આ સભા પણ અત્યારે યોજાવાની છે. એક લાંબા સમયથી આ મુદ્દો છે તે સતત ચર્ચામાં છે અને જસદણ છે તેમાં સરકારના જે મંત્રી છે કુંવરજી બાવળીયા, તેમનો જ આ મત વિસ્તાર છે અને તેમના સમાજના લોકો છે તે જ આ કોળી સમાજ સાથે પણ સંકળાયેલા છે. આ મામલો ઘણો ઘર્ષણમય પણ બન્યો હતો, કેમ કે પોલીસ છે તેમના પર પથ્થરમારો થતા જે તે સમયે આ ગુનો પણ દાખલ થયો હતો અને આ મામલો સતત ચર્ચામાં છે. દરેકની નજર આ મહાસંમેલન પર છે, કેમ કે જ્યારે સંમેલન ચાલુ થશે અને ત્યારબાદ કયા કયા મુદ્દાઓની ચર્ચા થશે, આગેવાનોનું સ્ટેજ પર આવ્યા બાદ શું ભાષણ રહેશે, આ દરેકને લઈને સરકારની વાત કરો, પોલીસની વાત કરો કે પછી સ્થાનિકોની વાત કરો, તેમની સતત અહીંયા નજર છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે તેમનો પૂરેપૂરો બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવે છે. પરંતુ કોળી સમાજના લોકો અને આગેવાનો તે પણ આ મામલે સતત કહી રહ્યા છે કે સરકારે જે પ્રકારે પાટીદાર સમાજના લોકો હતા તેમના કેસ પરત ખેંચ્યા, તેમ આ કોળી સમાજના લોકો છે તેમના પર આજે ફરિયાદ દાખલ થઈ છે અને કોલેજ પણ કરતા કેટલાક વિદ્યાર્થીઓ છે તે પણ આરોપી બની જતા તેમના પણ કેસ પરત ખેંચવામાં આવે તે મુદ્દો અત્યારે સતત ચર્ચામાં રહેશે અને કેન્દ્ર સ્થાનમાં પણ રહેશે. સાથે કોળી સમાજના જે સામાજિક પ્રશ્નો છે તેને લઈને પણ બની શકે કે આ જ સ્ટેજ પર ચર્ચા થાય. હવે જોઈએ 4 વાગે જ્યારે આ કાર્યક્રમ ચાલુ થાય છે અને તે પછી આ સ્ટેજ પર શું પ્રકારની ચર્ચા રહે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે navajivan news ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.